Welcome to my YouTube channel Prajapati family in Canada and welcome to my new vlog. આજે હું એક ઇન્ફોર્મેટિવ વ્લોગ બનાવવા જઈ રહી છું. હમણાં ઘણા સમયથી મારો ઇન્ફોર્મેટિવ વ્લોગ નથી બનાવી શકી. હમણાં ફ્રેન્ડ્સનું gathering and every Saturday Sunday અમે ફ્રેન્ડ્સ સાથે ગેટ ટુગેધર કરતા હોઈએ છીએ, તો મળતા હોઈએ છીએ. સો મારો વ્લોગ હમણાંથી એના ઉપર હોય છે. પણ આજે મારા માઇન્ડમાં હું બેઠી હતી તો ક્લિક થયું કે ઇન્ફોર્મેટિવ થોડીક ઇન્ફોર્મેશન છે કે જે મારે તમારી સાથે શેર કરવી જોઈએ, કે જો તમે ઓલરેડી કેનેડામાં છો અથવા કેનેડામાં આવવા માગો છો અથવા તમે ન્યૂ કેનેડામાં આવેલા છો, સો જે અમુક અમુક વસ્તુઓ જે મેં પણ ટુ એન્ડ હાફ યર્સમાં જે લર્ન કરી છે અહીંયા, સો હું એ તમારી સાથે શેર કરવા માગું છું કે અહીંયા કઈ એવી બધી બાબતો છે કે જે આપણને બહુ જ નાની લાગે છે પણ એનું ઇમ્પોર્ટન્સ અહીંયા કેનેડામાં બહુ મ- વધારે છે. સો પહેલાં આવે છે કે અહીંયાના જે મેજિક વર્ડ એ લોકો યુઝ કરે છે, જેમ કે sorry, thank you, have a good day, good morning, good evening, good night, કે એ બધી વસ્તુઓનો જે મેજિક વર્ડ જે આપણે ઇન્ડિયામાં એટલો બધો રોજિંદી જિંદગીમાં યુઝ નથી કરતા, પણ અહીંયા એ વસ્તુ મીન્સ આ જે વર્ડ છે એ લોકો એ લોકો પલે ને પલે યુઝ કરે છે. એમની રૂટીન લાઈફમાં એ લોકો બહુ જ યુઝ કરે છે. તો આપણે પણ એ વસ્તુનો મીન્સ ધ્યાન રાખવું જોઈએ, એ બાબતનું ધ્યાન રાખવું જોઈએ અને આપણે પણ એ વર્ડ્સનો યુઝ કરવો જોઈએ. હું એવું નથી કહેતી કે કમ્પલસરી જ તમે કરો, પણ તમે બી ધીરે ધીરે એ વસ્તુથી યુઝફુલ થઈ જશો. બટ ઓબ્વિયસ છે, જ્યારે તમને કોઈ વ્યક્તિ sorry, thank you, have a good day, good morning wish કરે છે, તો તમે પણ એમને સામે એવી રીતે રિપ્લાય આપશો. પણ એવું અહીંયા એવું નથી કે કોઈ તમને કહે તો જ તમારે કહેવાનું. પણ અહીંયા જ્યારે બી તમે મોર્નિંગમાં તમે જોબ પર જતા હોવ છો કે તમે કોલેજ પર જતા હોવ છો કે વોટ એવર, ક્યાંય બી તમે એઝ અ પેડેસ્ટ્રીયન ક્યાંય વોક કરતા હોવ છો અને તમે સામે કોઈ અનનોન પર્સન છે કે જેને તમે ક્યારેય બી જાણતા પણ નથી, પણ એ બી જો તમને સામે મળે તો એ લોકો સ્માઇલિંગ ફેસ સાથે તમને ગ્રીટ કરે છે, ગુડ મોર્નિંગ વિશ કરે છે. અ, અ, ઘણીવાર એ લોકો તમને પૂછે બી છે કે how are you? Means એ જે કોમન છે કે અહીંયા જે તમે ઓળખો કે ના ઓળખો, એ લોકોનો પહેલો જ જેમ આપણે ઇન્ડિયામાં પૂછીએ છીએ કેમ છો, મજામાં, બસ એવી જ રીતે એ લોકો પણ એમની જે રૂટીન છે, એ ઢબ છે, એ લોકો યુઝ કરે છે. સો તમે પણ જો અહીંયા હો તો તમારે પણ આ મેજિક વર્ડ યુઝ કરવા જ જોઈએ. અને ગમે ત્યારે તમે મીન્સ તમારે યુઝ ના કરવા હોય તો પણ તમે શીખી જ જાઓ છો, કારણ કે તમે એ જે વસ્તુઓ સાંભળતા હોવ છો એ જ તમે લર્ન કરો છો. જે સોરી એન્ડ thank you તો અહીંયા બધા લોકો પી ગયા હોય એવી રીતે યુઝ કરે છે કે વાતે ને વાતે તમને એ સોરી, thank you તમને સાંભળવા મળશે. ઇવન તમારા મેનેજર, બોસ, તમારા કલીગ્સ પણ એ વસ્તુ એ જે વર્ડ્સનો યુઝ કરતા હોય છે. સો જે આ મેજિક વર્ડ છે એ તમારે તમારી રોજિંદી લાઈફમાં યુઝ કરવાના હોય છે, જો તમે કેનેડામાં હોવ છો તો. પછી એક બીજી વસ્તુ પણ મેં અહીંયા એક વસ્તુ નોટ કરી કે આપણે શીખવા જેવી છે કે અહીંયા જ્યારે પણ તમે લિફ્ટનો યુઝ કરો છો, તમે જો હાઈ રાઇઝ બિલ્ડિંગમાં રહેતા હોવ છો, તમારી કોઈ જોબ છે એ બિલ્ડિંગમાં કે જે તમે લિફ્ટનો યુઝ કરતા હોવ છો, તો અહીંયા અહીંયા બ- દરેક જગ- દરેક જણને એક પર્સનલ સ્પેસનું થોડુંક વધારે છે અહીંયા.
સો જો ઓલરેડી કોઈ લિફ્ટમાં છે તો તમે એમની પરમિશન માગો પછી જ તમે લિફ્ટમાં એન્ટર થાઓ, કારણ કે તમે એમને પૂછવાનું કે હું આવી શકું? જો એ લોકો યસ કહે તો nine seventy five to eighty percent લોકો યસ જ કહેતા હોય છે. પણ અમુક એવા હોય છે કે જેમને નથી ગમતું કે મારે લિફ્ટ શેર નથી કરવી તમારી સાથે, તો આપણે વેઇટ કરવાનો. જો એ લોકો તમને પરમિશન ના આપે તો તમારે ફરીથી લિફ્ટ ફરીથી નીચે આવે ત્યાં સુધી તમારે વેઇટ કરવાનો હોય છે. એવું નથી કે એ લોકો જ, આપણે પણ જો લિફ્ટમાં ઓલરેડી અંદર હોઈએ છીએ અને એ લોકોને અંદર એન્ટર થવું હોય તો એ તમારી પણ પરમિશન માગે છે. જો તમે એમને પરમિશન આપશો તો જ તમારી સાથે લિફ્ટમાં આવશે. સો એક આ વસ્તુ પણ મેં નોટ કરી અહીંયા કે જે પર્સનલ જે સ્પેસ છે એનું પણ આ લોકો વધારે મહત્ત્વ આપે છે. પછી એક બીજી વસ્તુ મને એક બીજી વસ્તુ પણ મને એક સારી લાગી અહીંયા કે અહીંયા જ્યારે તમે ક્યાંય મોલમાં એન્ટર થાઓ છો કે પછી કોઈ શોપિંગ સેન્ટરમાં એન્ટર થાઓ છો કે કોઈ તમારી કોઈ બી વોટ એવર ક્યાંય પણ તમે એન્ટર થતા હોય ને જ્યાં તમારો ગેટ કે દરવાજો હોય છે, જો તમે એમને પાછળ હોવ છો તો એ લોકો તમારી માટે દરવાજો હોલ્ડ કરે છે, તમને પણ એન્ટર થવા દેશે, એના પછી જ એ લોકો દરવાજો ક્લોઝ કરીને અંદર જશે. એટલે એ લોકો એવી રીતે તમને રિસ્પેક્ટ આપે છે. જો તમે એમની પાછળ જ હોવ છો તો એ પણ અંદર જઈ રહ્યા હોય છે અને તમે પણ અંદર જતા હોવ છો મોલની અંદર કે શોપિંગ મોલ કે ગ્રોસરી સ્ટોર કે વોટ એવર કોઈ બી જગ્યા લઈ લો કે જ્યાં તમે એન્ટર થતા હો છો ત્યાં દરવાજો હોય છે, એ તમારા માટે દરવાજો હોલ્ડ કરે છે, તમે અંદર એન્ટર થાવ પછી એ લોકો દરવાજો ક્લોઝ કરીને પછી એન્ટર થાય છે. એવી જ રીતે આપણે પણ જો આપણે આગળ હોઈએ અને આપણી પાછળ કોઈ થર્ડ વ્યક્તિ હોય છે તો તમારે પણ એમની માટે દરવાજો હોલ્ડ કરવો જોઈએ, એન્ટર થાય પછી તમારે એન્ટર થવાનું. મીન્સ આ એક સિસ્ટમ કહી શકો તમે, અધરવાઇઝ એ લોકોનું કલ્ચર કહી શકો કે વોટ એવર. તો આ વસ્તુ પણ મેં નોટ કરી. સો એવું નથી કે એ લોકો એમના જ, બધા જ લોકોને એ લોકો સારી રીતે જ એક માન આપે છે અથવા એમનું એક સિસ્ટમ છે. સો આ પણ વસ્તુ મેં એક નોટ કરી. બીજી વસ્તુ કે જો તમે એમને લોકોને સોરી, thank you જેવા વર્ડનો જો યુઝ ના કરો તો એ લોકો એવું માને છે કે તમે બહુ મીન છો અથવા એ ડિસરિસ્પેક્ટફુલ એમને ફીલ થાય છે કે તમે એમને રિસ્પેક્ટ નથી આપતા. એ લોકો ક્યારે પણ તમને મોઢા પર નથી કહેતા, પણ આપણને રિયલાઇઝ થઈ જાય. સો આ બધા જે વર્ડનો છે એ રૂટીન લાઈફમાં એ લોકો યુઝ કરે છે અને આપણે પણ યુઝ કરવા જોઈએ. એમાં કંઈ ખરાબ નથી, એ એક મેજિક વર્ડ છે કે જેનાથી તમે એમને પણ સારું લાગે, એમને પણ સારું લાગે. પછી એક બીજી બધી બીજી એક વસ્તુ ખાસ મેં આપણા આપણા જે એશિયન પીપલ છે એના માટે મેં એક નોટ કરી કે આપણું જે કુકિંગ સિસ્ટમ અથવા આપણું જે ફૂડ હોય છે થોડુંક સ્પાઇસી હોય છે, આપણા મરી મસાલાવાળું ફૂડ હોય છે કે જેની સ્મેલ એકદમ સ્ટ્રોંગ હોય છે, જેના કારણે આ લોકોને થોડુંક ઓછું ગમે, કારણ કે જે એ સ્મેલ છે આપણને રિયલાઇઝ નથી થતી, પણ એ લોકોને એ સ્મેલ છે એ સ્ટ્રોંગ લાગે છે. કારણ કે અહીંયા જે કેનેડાની સિસ્ટમ એવી છે કે તમે કેનેડાના ઘરની સિસ્ટમ લઈ લો કે વોટેવર, કે એમાં તમે જેવા એન્ટર થાઓ છો ઘરની અંદર તો ત્યાં સાઈડમાં એક કબાટ આપેલું હોય છે. કબોર્ડ એટલા માટે કે ત્યાં તમારા જે કોટ અને તમારા જે સ્વેટર હોય છે તમે હેંગ કરી શકો, કારણ કે અહીંયા જે ઠંડીના કારણે વેધર ઠંડુ હોય છે તો તમારે કોટ એવરી ટાઈમ પહેરવાનું હોય છે. તો તમે જેવા ઘરમાં એન્ટર થાઓ એવું તમારે સાઈડમાં વોર્ડરોબ આપેલું હોય છે, ત્યાં તમારે તમારા કોટ હેંગ કરવાના હોય છે અને એની બિસાઇડ્સ નિયર બાય તમારું કિચન હોય છે. તો તમે જ્યારે કિચનમાં કૂક કરતા હોવ છો ત્યારે આપણી જે કુકિંગ સિસ્ટમ છે કે જેમાં સ્ટ્રોંગ મસાલા આપણે યુઝ કરીએ છીએ, જે સ્પાઇસીસ યુઝ કરીએ છીએ, સો એની જે સ્મેલ છે એ તમારા ક્લોથ્સની અંદર રહી જતી હોય છે ક્યારેક. સો તમે જ્યારે એ ક્લોથ્સને તમે આઉટ, જ્યારે તમે બહાર જાઓ છો ત્યારે તમે એ જ કોટ પહેરો છો તો એની સ્મેલ છે એ આપણને નથી આવતી, પણ સામેની વ્યક્તિને એ સ્મેલ ફીલ થાય છે. સો એ લોકોને એ સ્મેલ બહુ સ્ટ્રોંગ લાગે છે. સો ઘણીવાર એ લોકોને નથી ગમતું હોતું. એ લોકોને ઇન્ડિયન ફૂડ ગમે છે, એ લોકોને ઇન્ડિયન ફૂડ એ લોકો ટ્રાય પણ કરે છે, ખાય પણ છે, પણ જે તમારા ક્લોથમાંથી જે સ્મેલ આવતી હોય છે એ એ લોકોને નથી ગમતી હોતી, because તમે તારા વર્ક પ્લેસ પર જ્યારે તમે જાઓ છો ત્યારે જે તમારી સ્મેલ હોય છે એમને રિયલાઇઝ થાય છે. સો તમે જો કુકિંગ તમારું કરતા હોવ ત્યારે તમારા જે કુકિંગ ક્લોથ્સ, ઘરમાં પહેરવાના ક્લોથ્સ અલગ રાખો, તમારા ઓફિસ વર્કના જે ક્લોથ્સ છે અલગ રાખો, તમારા વોર્ડરોબ છે એ ઓલવેઝ ક્લોઝ રાખો, જેના કારણે એ સ્મેલ તમારા અંદર, તમારા જે કોટની અંદર પ્રસરી ના જાય, કારણ કે અહીંયા તમે એવરી ટાઈમ વિન્ડોઝ અથવા ડોર ઓપન નથી રાખી શકતા. સો એ તમારા જે ક્લોઝ હોય છે ઘર, એના કારણે જે તમારી વઘારની સ્મેલ, જે આપણે કહીએ ઇન્ડિયામાં જે સિસ્ટમ છે કે જે મસાલાની સ્મેલ છે તમારા ક્લોથ્સની અંદર રહી જાય છે. સો તમે એ જે ક્લોથ પછી આઉટડોર માટે યુઝ કરો છો ત્યારે એની સ્મેલ એ લોકોને આવે છે અને એ બહુ એ લોકોને સ્ટ્રોંગ લાગે છે સ્મેલ. સો ઘણીવાર એ લોકોને નથી ગમતું હોતું. સો આ બધી વસ્તુઓ અને આ બધી બાબતો જે આપણને એકદમ નાની નાની લાગે છે કે જે એક નજીવી લાગે છે, પણ એ આ લોકો માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એ લોકો એમને બહુ મહત્ત્વ આપે છે અને આપણે પણ, હું એવું નથી કહેતી કે ફોલો કરવી જ જોઈએ, પણ યસ, જો તમારે અહીંયા રહેતા હોવ તો બને ત્યાં સુધી તમે એમને ફોલો કરો તો વધારે સારું. એક બીજી વસ્તુ પણ હું તમને કહીશ કે જ્યારે તમે એ લોકો આજુબાજુમાં હોય છે ત્યારે જે તમે તમારી જ પર નેટિવ લેંગ્વેજમાં વાત કરો છો તો પણ એ લોકોને ઘણીવાર નથી ગમતું હોતું, કારણ કે એ લોકોને ખબર નથી હોતી તમે કઈ બાબત ઉપર વાત કરી રહ્યા છો. તો બને ત્યાં સુધી કે એ લોકો આજુબાજુ છે તો તમે ઇંગ્લિશનો જે યુઝ કરો, ઇંગ્લિશ લેંગ્વેજનો યુઝ કરો તો વધારે પ્રિફરેબલ છે, વધારે સારું છે એમના માટે પણ, આપણા માટે પણ. તો યસ, તો હું એમ કહીશ કે આ બધી વસ્તુઓ છે કે જે તમારે ધ્યાન રાખવી જોઈએ અને મને લાગ્યું કે તમારી સાથે શેર કરવી જોઈએ. સો મેં આજે તમારી સાથે શેર કર્યું. સો જો મારો બ્લોગ પસંદ પડ્યો હોય તો like, share and subscribe my YouTube channel Prajapati family in Canada. મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.